જય માતાજી મિત્રો. આ વનસ્પતિનું નામ છે મિત્રો સંગેત્રો. હા, આનો મુખ્યત્વે હેતુ એ જ છે મિત્રો કે તમારે ઘરનો કચરો બહાર કાઢવાનું કામ કરે છે મિત્રો આ વનસ્પતિ. આનું કાર્ય એ છે મિત્રો કે તમારે ઘરનો દરેક કચરો દૂર કરે છે આ વનસ્પતિ. આનો ઉપયોગ ઝાડુ બનાવવામાં લોકો ગુજરાતની અંદર ખૂબ પ્રમાણમાં વાપરે છે, બરાબર. આનું ઝાડુ લોંગ ટાઈમ યુઝ કરવામાં આવે છે મિત્રો, બરાબર, વપરાય છે. આનું નામ સંગેત્રો તરીકે લોકો ગુજરાતની અંદર ઓળખતા હોય છે મિત્રો. અને પડતરવાળી જમીન હોય એ જગ્યાએ ખૂબ પ્રમાણમાં જોવા મળે છે, બરાબર. આ તમે જોઈ રહ્યા છો વનસ્પતિ, આ ઝાડુ બનાવવામાં કામ આવે છે. આનું નામ સંગેત્રો છે અને એનો નીચેથી છોડ આવી રીતે એના ડાળીઓ આવે છે, જોઈ લો, બરાબર. આનું નામ સંગેત્રો કહેવાય છે મિત્રો.